નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. સંસ્કૃતિના અમુક એક બાબતો, સંસ્કૃતિ જે છે એમની અમુક એક પરંપરાઓ આપણા ઉપર છે કે ભાઈ આ આપણે જ આગળ વધારવાની છે. આપણા બાપ દાદાએ, આપણા ઋષિમુનિઓએ જે સંસ્કૃતિ આપણને આપી છે, જે પરંપરાઓ આપણને આપેલી છે, આપણે નહીં વધારીએ તો કોણ વધારશે? એટલા માટે કીધું છે તારે સહન કરીને વરસાદનું જે છે એનું તારે રાહ, વરસાદની રાહ તારે જોવી પડશે એવું કીધું છે. એટલે તે તરસ કરવાને, જે તરસ સહન કરીને તારે આ વરસાદ જે છે એ વરસાદની વાદળની જે છે એ તારે રાહ એ જોવી જોઈએ એવું કોણ કહે છે? તો કે માતા કહે છે. ફરી વખત કહું છું કે માતા પોતાના બાળકને એક કુળની પરંપરા એ ટકાવી શકે એવું બનાવવા માંગે છે, નહીં કે માઈક આંગલું. ફક્ત તરસથી ને તરસથી પોતાની કુળની પરંપરાને તોડી નાખવી નાની એવી તરસથી, તો આમાં કુળની પરંપરા ન જળવાય. પોતાની માતા એવું કહે છે કે નહીં, તારે કુળની પરંપરાને જાળવવી પડશે. અને બાળકના જીવનના વિકાસ માટે બાળક કુળની પરંપરાને જાળવી રાખવે એટલા માટે બાળક માતાની જબરદસ્ત જે છે એ બાબત અહીંયા આપણને જોવા મળે છે. માતાની જબરદસ્ત જે તૈયારી બતાવી છે માતા એ આપણને અહીંયા જોવા મળે છે. એટલે કે ભાઈ તારે તરસ સહન કરીને તારે જે છે એ વાદળની જે છે એ રાહ જોવી જોઈએ એવું કીધું છે અહીંયા. જનન્યાઃ કથનમ અશ્રુત્વા ચાતક શિશુ તડાગજલમ પાતુમ તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ. જનન્યાઃ કથનમ અશ્રુત્વા ચાતક શિશુઃ તડાગજલમ પાતુમ તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ. એટલે કે માતાને જે છે એ માતાએ જે વાત બધી સમજાવી એનું કહેવું સાંભળ્યા વગર જ ચાતકનું જે શિશુ જે છે એ તડાગજલમ પાતુમ તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ, એટલે કે તળાવનું પાણી જે છે એ પીવા માટે તળાવે નીકળી જાય છે, તળાવ તરફ નીકળી જાય છે, તળાવે જવા એ નીકળે છે. કથનમ એટલે શું થાય? તો કે કહેવું, અને અશ્રુત્વા એટલે કે ન સાંભળીને. માતાનું જે છે એ કથન ન સાંભળીને એટલે માતાનું કહેવું ન સાંભળીને, ચાતક શિશુ એટલે કે ચાતકનું બચ્ચું, તડાગ જલમ પાતુમ તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ. નિર્ગચ્છતિ એટલે કે શું? તો કે એ ત્યાં નીકળી જાય છે, બરોબર, એમ જવા નીકળી જાય છે. નિર્ગચ્છતિ એટલે કે જવા નીકળી જાય છે. એટલે માતાનું કહેવું સાંભળ્યા વગર જે ચાતકનું બચ્ચું હતું, આ ચાતકનું બચ્ચું એ તળાવનું પાણી પીવા માટે, માતાએ વારંવાર સમજાવ્યું કે આપણી કુળની પરંપરા છે, તારે રાહ જોવી જોઈએ. આ બધી જ બાબતોને સમજ્યા વગર, આ બધી જ બાબતોને સાંભળ્યા વગર, એનું કહેવું જે સાંભળ્યા વગર, કથનમ અશ્રુત્વા એમનું કહેવું સાંભળ્યા વગર ચાતકનું બચ્ચું જે છે તળાવનું પાણી એ પીવા માટે તળાવ તરફ એ જતું જ રહે છે, તળાવ તરફ જવા નીકળે છે.
માર્ગે પરિશ્રાંતઃ સ યદા એકસ્ય કૃષકસ્ય ગૃહસ્ય સમીપે તિષ્ઠતિ તદા તાતપુત્રયોઃ વાર્તાલાપં શૃણોતિ. માર્ગે પરિશ્રાંતઃ સ યદા એકસ્ય કૃષકસ્ય ગૃહસ્ય સમીપે તિષ્ઠતિ તદા તાતપુત્રયોઃ વાર્તાલાપં શૃણોતિ. એટલે કે રસ્તામાં થાકેલું તે, માર્ગે પરિશ્રાંત રસ્તામાં થાકેલું તે, સહ એટલે તે, યદા એકસ્ય કૃષકસ્ય ગૃહસ્ય સમીપે એટલે કે એક ખેડૂતના, જ્યારે, યદા એટલે કે જ્યારે, એકસ્ય એટલે કે એક, કૃષકસ્ય એટલે કે ખેડૂત, ગૃહસ્ય એટલે કે ઘરની, સમીપે એટલે કે ઊભું રહે છે, રોકાય છે, તિષ્ઠતિ એટલે રોકાય છે, સમીપે એટલે કે નજીક, એના ઘર પાસે, તદા તાત પુત્રયો વાર્તાલાપમ શૃણોતિ, ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળે છે. શૃણોતિ એટલે કે સાંભળે છે, વર્તમાન કાળ આવે. વાર્તાલાપમ એટલે કે વાતચીતો, તાત પુત્રયો એટલે કે બાપ દીકરાની, પિતા પુત્રની, તદા એટલે કે ત્યારે, બરોબર. એટલે કે રસ્તાની અંદર તે થાકેલું છે, માર્ગની અંદર જતું જતું, તળાવે જતું જતું તે થાકી જાય રસ્તામાં, તો રસ્તાઓમાં થાકી જતું હોય ત્યારે જે થાકેલું જે હોય, પરિશ્રાંત રસ્તામાં થાકેલું, પરિશ્રાંત એટલે કે થાકેલું, સ યદા એકસ્ય કૃષકસ્ય ગૃહસ્ય સમીપે તિષ્ઠતિ તદા તાતપુત્રયોઃ વાર્તાલાપમ શૃણોતિ, એટલે કે તે જે થાકેલું જ હોય છે તો ત્યારે તે જ્યારે એક ખેડૂત જે છે, એક ખેડૂતના ઘરની નજીક જાય છે અને ત્યાં રોકાય છે, એટલે આરામ કરે છે, તિષ્ઠતિ એટલે કે રોકાય છે, થોભે છે. તદા તાતપુત્રયોઃ વાર્તાલાપમ શૃણોતિ એટલે કે ત્યારે તે બાપ દીકરાની જે છે એ વાર્તાલાપને, બાપ દીકરા જે વાતચીત કરે છે તેમને સાંભળે છે. શૃણોતિ વર્તમાન કાળ થાય, ક્રિયા ચાલુ છે, તે સાંભળે છે. કૃષકઃ વૃદ્ધઃ મરણાસન્નઃ ચ આસીત. કૃષકઃ એટલે કે ખેડૂત, વૃદ્ધ એટલે કે ઘરડો, ઘરડો ખેડૂત, મરણાસન્નઃ ચ આસીત એટલે કે મરણ પથારીએ પડેલો હતો, આશીત હતો, ભૂતકાળ અહીંયા આપવામાં આવેલો છે. મરણાસન્નઃ એટલે કે તત્પુરુષ સમાસ, બરોબર, દ્વિતીયા તત્પુરુષ સમાસ લાગે ભાઈ, મરણાસન્નઃ, બરોબર. અને કૃષક જે છે એ ખેડૂત, તો કે ખેડૂત જે છે મરણ પથારીએ હતો, આશીત એટલે કે હતો, લંગ લકાર યસ્તન ભૂતકાળ, અન્ય પુરુષ એક વચન આવશે, તો કે હતો.
તસ્ય સમીપે સ્થિતઃ તસ્ય પુત્રઃ તસ્મૈ કૃષકાય કથયતિ. તસ્ય સમીપમ સ્થિતઃ તસ્ય પુત્રઃ તસ્મૈ કૃષકાય કથયતિ, એટલે કે તેની બાજુમાં જે રહેલો તેનો પુત્ર હતો તે ખેડૂતને કહે છે. કૃષકાય કથયતિ, કૃષકને, ખેડૂત જે છે કોને? તો કે ખેડૂતને કહે છે. કૃષકાય કથયતિ, કૃષકને એટલે કે ખેડૂતને કહે છે. શું કહે છે તેનો પુત્ર? તસ્મૈ કૃષકાય, તસ્ય પુત્ર તસ્મૈ કૃષકાય, એટલે કે તેનો જે પુત્ર છે તેનો પુત્ર તે ખેડૂતને કહે છે. તસ્ય પુત્ર એટલે કે તેની બાજુમાં તેનો જે પુત્ર ઉભેલો હોય છે તે પુત્ર તે ખેડૂતને કહે છે. શું કહે છે? તો કે તાત. આ બધી વાર્તા કોણ સાંભળે છે? વાર્તાચિતો તો કે પેલો ચાતકનું બચ્ચું સાંભળે છે. આગળ જોઈએ. તાત અદ્ય માર્ગે મયા ધનસ્યુતઃ પ્રાપ્તઃ. તાત અદ્ય માર્ગે મયા ધનસ્યુતઃ પ્રાપ્ત. તાત એટલે શું થાય? તો કે પિતા એમ. તો પિતા, અદ્ય એટલે કે આજે, માર્ગે એટલે કે રસ્તામાં, મયા એટલે કે મને, કોને? મયા એટલે કે મને, ધનસ્યુતઃ એટલે શું થાય? તો કે પૈસાનો થેલો, સ્યુતઃ એટલે થેલો, ધન એટલે કે પૈસાનો, પૈસાનો થેલો, પ્રાપ્ત એટલે કે મેળો, પ્રાપ્ત એટલે મેળો. પોતાના પિતાને વાત કરે છે, જે મરણ પથારીએ જે હતો વૃદ્ધ ખેડૂત, એમનો પુત્ર એમને પોતાના પિતાને કહે છે, જે મરણ પથારે જે વૃદ્ધ ખેડૂત હતો પોતાના પિતા એમને કહે છે કે પિતા, મને આજે છે ને રસ્તાની અંદર એક ધનથી ભરેલું, પૈસાથી ભરેલું એક પાકીટ મને મળ્યું છે. પ્રાપ્ત એટલે કે મને મળ્યું છે એમ, મને મળ્યો. તસ્ય દર્શનાત આનંદ જાત. હવે કોઈ પણ વ્યક્તિ હોય, પૈસાનો થેલો મળે એટલે આનંદ તો થાય ને. નાની એવી આપણને બોલ પેન મળે ને 2 રૂપિયાની સ્કૂલેથી, તોય આપણને આનંદ થતો હોય કે હાઈશ મને પેન મળી, હાઈશ મને આ વસ્તુ મળી, બરોબર ને? આવો આનંદ આપણને થતો હોય. તસ્ય દર્શનાત આનંદ જાત. આનંદ ખાલી મળ્યો છે, અને આપણે તો ઘણી બધી વખત દઈ લેતા હોઈએ, ભાઈ આ કોઈની પેન નથી, વાંધો નહીં, સારું ચાલે, મારે લખવામાં કામ આવશે, સારી પેન છે, સરસ મજાનું લખવામાં કામ આવશે. આપણે કોઈને નથી કહેતા કે ભાઈ આ તમારી પેન છે, પૂછતા નથી. કોઈની પેન હોય ચાલો લઈ લઈએ, એવી રીતનું થાય. એટલે કે તસ્ય દર્શનાત આનંદ જાત, એટલે એ જોઈને જે છે ખેડૂતના પુત્રને આનંદ થાય છે. આવું બધું વર્ણન જે છે એ પોતાનો દીકરો પોતાના પિતા સામે કરે છે. તસ્ય દર્શનાત આનંદ જાત, એટલે કે જે છે એ જોતા મને ખુશી થઈ ગઈ એમ. આનંદ જાત એટલે કે ખુશી થઈ ગઈ તેને જોઈને. દર્શનાત પંચમી વિભક્તિ, દર્શનાત આનંદ જાત એટલે કે જોવાથી મને આનંદ થયો. તેન મદીયમ દારિદ્ર્યમ નષ્ટમ ભવિષ્યતિ ઇતિ વિચાર્ય ધનુષ્યુત ગ્રહણાય અહમ હસ્તમ પ્રસારાયમ.
એટલે તેન મદીયમ દારિદ્ર્યમ એટલે કે તે જોઈને, તેનાથી મદીયમ એટલે કે મારું, આજે જોઈને મને આનંદ થયો અને એવું વિચારે છે કે તેન મદીયમ એટલે કે તેનાથી મારી જે ગરીબાઈ છે, દારિદ્ર્યમ એટલે કે ગરીબાઈ છે, નષ્ટમ ભવિષ્યતિ એટલે કે શું થશે, દૂર થઈ જશે. ઇતિ વિચાર્ય આમ વિચારીને, ઇતિ વિચારી એટલે કે એમ વિચારીને, ધનસ્યુત ગ્રહણાય એટલે કે પૈસાનો થેલો લેવા માટે, ગ્રહણાય ગ્રહણાય લેવા માટે, અહમ હસ્તમ પ્રાસારયમ, અહમ હસ્તમ પ્રાસારયમ એટલે શું થાય કે મેં હાથને લંબાવ્યો. એટલે કે છે કે ભાઈ મને રસ્તાની અંદર પપ્પા મને પૈસાનો થેલો મને મળ્યો અને તેને જોઈને મને આનંદ થયો અને એવું વિચાર્યું કે જે છે તેનાથી મારી ગરીબાઈ દૂર થઈ જશે ને, આવી રીતના વિચારીને મેં પૈસાની જે થેલી છે ને એ મારા લેવા માટે મારો હાથ લંબાવ્યો, એવું પિતા ને પોતાનું પુત્ર કહે છે જે બાજુમાં ઉભેલો છે તે. ત્યાર પછી આગળ જોઈએ, કિંતુ તદૈવ મયા ભવદીય ઉપદેશ સ્મૃત. હવે ખાસ ધ્યાનમાં રાખજો, કથાના અંતની તરફ આપણે જઈ રહ્યા છીએ અને આ અંતની અંદર સરસ મજાનો ઉપદેશ આપણને જોવા મળશે. એ ઉપદેશ હું તમને જણાવવા જઈ રહ્યો છું. કિંતુ તદૈવ મયા ભવદીય ઉપદેશ સ્મૃત, પણ ત્યારે જ આપનો જે મને આપેલો જે ઉપદેશ હતો, ભવદીય એટલે કે આપના દ્વારા જે ઉપદેશ હતો, બરોબર ને, આ ઉપદેશ, આપનો ઉપદેશ, આપની સલાહ, ભવદીય આપનો જે ઉપદેશ હતો, ઉપદેશ સ્મૃત એટલે કે મેં યાદ કર્યો, બરોબર. કિંતુ તદૈવ, કિંતુ એટલે શું થાય તો પરંતુ, પરંતુ તદૈવ મયા એટલે કે જ્યારે મને આનંદ થયો, મેં મારો હાથ લંબાવ્યો ત્યારે આ ઘટનાની અંદર, આ બધી ઘટના જ્યારે ચાલુ હતી ત્યારે અચાનક મગજની અંદર, મારા મગજની અંદર તમારો દીધેલો જે ઉપદેશ છે, તદૈવ મયા એટલે કે ત્યારે જ મને તમારો ઉપદેશ જે છે મને આપેલો હતો એ મને સાંભળ્યો, એ મને યાદ આવ્યો. શું યાદ આવ્યું? તો કે અન્યસ્ય ધનસ્ય ગ્રહણસ્ય અસ્માકમ કુલાચારઃ ન ઇતિ. સંપૂર્ણ વાર્તાનો અહીંયા સાર આપવામાં આવેલો છે કે અન્યસ્ય ધનસ્ય ગ્રહણમ અસ્માકમ કુલાચારઃ ન ઇતિ, એટલે કે બીજાની જે છે બીજાના ધનનો સ્વીકાર કરવો, ધનસ્ય ગ્રહણમ અન્યસ્ય એટલે કે બીજાના, ધનસ્ય એટલે કે પૈસાનો, ગ્રહણમ એટલે કે સ્વીકાર કરવો, અસ્માકમ કુલાચારઃ ન ઇતિ, આપણી કુળની પરંપરા નથી આ. શું તો કે બીજાના ધનોને સ્વીકાર કરવો ને એ આપણા કુળની પરંપરા નથી, આપણા કુળની પરંપરા નથી. માણસને 2 રૂપિયાનો સિક્કો મળ્યો હોય ને તો એ માણસ ખુશખુશાલ થઈ જાય, પણ હકીકતની અંદર એ મારો નથી, આ કોઈ બીજાનો છે ને, આ મારે યાદ રાખવું જોઈએ. ખાલી પૈસા નહીં, ઘણી બધી વસ્તુઓ આવતી હોય છે વિદ્યાર્થી જીવનમાં.
કોઈની વસ્તુ પડી હોય ને ચાલો લઈ લઈએ, એને શું ખબર પડવાની હતી, મારે કામમાં આવી જશે, નાની એવી વસ્તુ છે, એની કંઈ કિંમત ન હોય. પણ કિંમત ન હોય, વસ્તુની કિંમત ન હોય, આપણા મનની કિંમત હોય, આપણા મગજની કિંમત હોય કે મારું મન ત્યાં લલચાય છે કે નથી લલચાતું, આની કિંમત હોય. અને આ ખૂબ જ મોટા મોટી વાત છે. જીવનમાં આગળ વધવું હોય તો આ નાની નાની બાબતો જે છે એનાથી દૂર રહેવાનું છે મારે. કઈ બાબતો? તો કે હવે એની શું કિંમત હોય, નાની એવી પેન્સિલની, નાનો એવો ટુકડો જોતો ચાલો લઈ લઈએ. આ બાબતો આપણા જીવનમાં ન હોવી જોઈએ, કેમ કે આપણા કુળની પરંપરા નથી. પહેલાંને તો ધનનું આખું પાકીટ મળ્યું હતું ને પોતે ગરીબ હતો, ખબર જ છે, પોતે ગરીબ હતો અને પોતાની ગરીબાઈ દૂર થઈ જશે આમ પણ એણે વિચારી લીધું હતું. પણ જ્યારે એનો બધી ક્રિયાઓ ચાલુ હતી ત્યારે એના મગજની અંદર વિચાર આવ્યો, મગજની અંદર પોતાના પિતાએ જે સંસ્કાર નાખ્યા હતા આ સંસ્કાર એને યાદ આવ્યો કે બીજાનો જે છે એ ધનને સ્વીકારવું નહીં, અને જો સ્વીકારવું બીજાના ધનને સ્વીકારવાનું નહીં, આપણે કુળની પરંપરા જે છે બીજાના ધનને નહીં સ્વીકારવાનું, આપણા કુળની પરંપરા છે. અતઃ અહમ તમ ધનસ્યુતમ તત્રૈવ અત્યજમ, એટલે કે આથી જે છે તમ ધનસ્યુતમ એટલે કે તે પૈસાનો જે થેલો હતો, અતઃ અહમ એટલે કે તેથી હું, તમ ધનસ્યુતમ એટલે કે તે પૈસાનો જે થેલો હતો, અત્યજમ તત્રૈવ એટલે કે ત્યાં જ, તત્ર એવ એટલે કે ત્યાં જ, અહીંયા સુધી છે, તત્ર એવ એટલે કે ત્યાં જ, અત્યજમ એટલે કે ત્યાં જ જે છે એમણે તર છોડ્યો, એમને છોડ્યો. એટલે આ બધી બાબતો કોણ સાંભળે છે? હજી એક વખત જણાવું છું, આ બધી બાબતો માતાએ ના પાડેલી, એ બચ્ચું પાણી પીવા માટે તળાવે જાય છે અને રસ્તામાં થાકેલું છે ને ત્યારે એ બધી આ બાબતોને સાંભળે છે, આ વાતચીતોને સાંભળે છે. એટલે કે ભાઈ ઉપદેશ મને સાંભળ્યો. આવી રીતના જીવનમાં આપણા મા બાપના આપેલા ઉપદેશ ક્યારેક આપણને સાંભળી જાય તો એ જીવનમાં આપણે પાર ઉતરી જઈએ, જીવનની જે નૌકા છે એ પાર ઉતરી છે. ઘણી બધી વખત આપણા કુળની પરંપરાઓ આપણને યાદ આવી જાય. અમુક એક ખરાબ કામ કરતા હોય ત્યારે આપણા કુળની પરંપરા આપણને મગજની અંદર સ્થિર થઈ જાય, મગજમાં આવી જાય, તો પણ આપણું જીવન જે છે એ સરસ મજાનું નવું આપણું જીવન થઈ જાય. એટલા માટે કીધું છે કે બીજાના ધનનો સ્વીકાર કરવો, આ પિતા એવું કહે છે પોતાના પુત્રને, એ આપણી કુળની પરંપરા નથી. અને આથી જ જે છે એ પૈસાની થેલીનો મેં ત્યાં જ ત્યાગ કર્યો, અત્યજમ એટલે કે ત્યાં જ ત્યાગ કર્યો. જોઈએ આગળ હવે. ચાતક શિશુ સર્વમ શૃણોતિ ચ વિચારયતિ. બરોબર, આ એક વાક્ય જોઈએ. ચાતક શિશુ સર્વમ શૃણોતિ એટલે કે ચાતકનું બચ્ચું જે છે બધું સાંભળે છે. સર્વમ એટલે કે બધું જ, શૃણોતિ એટલે કે સાંભળે છે. સહ વિચારયતિ એટલે કે તે વિચારે છે. અહો, આશ્ચર્યચકિત થઈ જાય છે. અહો વાહ એમ.
મરણાસન્નસ્ય વૃદ્ધસ્ય તત્પુત્રસ્ય ચ સ્વકીયમ કુલાચારમ પાલયિતુમ કીદૃશી શ્રદ્ધા. સરસ મજાની વાત કરી છે. જીવનમાં હવે ક્યારેક ટચ થઈ જાય ને અમુક એક બાબતો, અમુક એક વિચાર જીવનમાં આમ મગજમાં આમ સ્પર્શ થઈ જાય ને, એટલે જીવન બદલાઈ જાય. જીવનમાં વિચારો આવવા લાગે કે નહીં, ઓહો એમ, ઓહો કે આ જે મરણ પથારીએ જે પડેલો વૃદ્ધ જે છે એ વૃદ્ધની જે છે એ તેના પુત્રની પોતાના કુળની જે પરંપરા જે છે એને જાળવવાની કેટલી બધી શ્રદ્ધા છે, કીદૃશી શ્રદ્ધા એમ, કેટલી બધી શ્રદ્ધા. કુલાચારમ પાલયિતુમ એટલે કે કુળની જે પરંપરા જે છે એમને જાળવવા માટેની કેટલી બધી જબરદસ્ત શ્રદ્ધા છે. પોતાનો જે ખેડૂત જે છે એ મરી જ જવાનો છે, ખબર જ છે. મરણાસન્નસ્ય વૃદ્ધસ્ય એટલે કે જે મરણ પથારીએ જે વૃદ્ધ ખેડૂત પડેલો છે અને તેના પુત્રની પોતાના કુળની પરંપરા જે છે એને જાળવવાની કેટલી બધી જબરદસ્ત જે છે એ શ્રદ્ધા છે, જબરદસ્ત શ્રદ્ધા છે. આવો એનો વિચાર આવ્યો. બધું સાંભળીને, આગળનું બધું સાંભળીને એને વિચાર આવે છે કે ઓહો, જબરદસ્ત આ બધી બાબતો જે છે. અહમ તો કુલાચારમ ન પાલયામી એટલે કે હું તો કુળની પરંપરાને જાળવતું નથી. ન પાલયામી એટલે કે જાળવતું નથી. વયમ મેઘજલમેવ પીબામહ એટલે કે અમે તો એ કે વરસાદનું જ પાણી પીએ છીએ. હવે ધીમે ધીમે યાદ આવે છે બધાને, એને કોને તો કે ચાતકના બચ્ચાને બધી જે જૂના બધા બાબતો જે છે પોતાની કુળની પરંપરાઓ યાદ આવે છે. શા માટે યાદ આવે છે? ક્યારેક જીવનમાં અમુક એક એવા પ્રસંગો બની જતા હોય છે, એ પ્રસંગમાંથી માણસને શીખ મળતી હોય છે. આપણી પાસે પણ ઘણા બધા ઓપ્શન હોય છે આપણે સુધરવા માટેના. ઓપ્શનમાંથી ઘણા બધા વિકલ્પો ઈશ્વર દ્વારા આપણને પ્રદાન થતા હોય છે. ઘણી બધી ઘટનાઓ આસપાસમાં ઘટતી હોય છે કે જે આપણને સુધરવાનો એક મોકો આપતી હોય છે. તો આ સુધરવાનો જે મોકો આપતી હોય તો આ સુધરવાના મોકાને આપણે સ્વીકારીને આપણે શું કરવું જોઈએ? તો કે એમાંથી સુધરી જવું જોઈએ. ચાતકના બચ્ચાને સુધરવાનો અહીંયા ઈશ્વરે મોકો આપ્યો. કેમ? તો કે એને તળાવનું પાણી પીવા માટે જતો હતો, તો તળાવનું પાણી નથી પીવાનું, વરસાદનું જ પાણી પીવાનું છે. હવે ત્યાં ચાતકનું બચ્ચું ગયું અને ચાતકના બચ્ચાએ બાપ દીકરાની વાત સાંભળી અને ચાતકનું બચ્ચું વિચારતું થઈ ગયું કે વયમ મેઘજલમેવ પીબામહ ઇતિ અસ્માકમ કુલાચાર. મારા કુળની પરંપરા શું છે? હું તો વરસાદનું જ પાણી પીવું છે, અમે તો વરસાદનું જ પાણી પીએ છીએ, આ અમારા કુળની રીતિ છે. તમહમ ત્યક્તુમ પ્રવર્તે. પ્રવર્તે એટલે શું થાય? તો કે હું પ્રવૃત્ત થયો, હું પ્રવૃત્ત થયો એમ. તો કે શું કરવા માટે પ્રવૃત્ત થયો? મારી પ્રવૃત્તિ શેના તરફ થઈ? ત્યક્તુમ એટલે કે ત્યજવા માટે. શું ત્યજવા માટે? તમહમ એટલે કે તેને હું ત્યજવા માટે જે છે એ તૈયાર થયો. ચાતકના બચ્ચાને ધીમે ધીમે કરતા હવે એક જીવનમાં એક આભાસ એવો થાય છે કે હું શું કરવા જઈ રહ્યો હતો વરસાદનું પાણી પીને, તળાવનું પાણી પીને હું શું કરવા જઈ રહ્યો હતો? અમે તો વરસાદનું જ પાણી પીએ છીએ અને તળાવના પાણીને જે છે એ તળાવના પાણી અમે પીતા નથી, તો એ તળાવનું પાણી મને તરસ લાગી હતી તો હું તળાવનું પાણી પીવા જઈ રહ્યો હતો, તો હું શું કરવા જઈ રહ્યો હતો? આ જીવનની અંદર એને એક પોતાના મગજની અંદર એક વિચાર આવે છે.
અને આ અયોગ્ય છે એવું કીધું. એતત અનુચિતમ અસ્તિ, અનુચિત અસ્તિ, અનુચિત અસ્તિ, અહીંયા સંધિ છે. એતત એટલે કે આ, અનુચિતમ અસ્તિ, અનુચિતમ અસ્તિ સંધિ છૂટી પાડો એટલે કે આ એ યોગ્ય અયોગ્ય છે એમ. જોઈએ આગળ હવે. સચિંતયતિ, સચિંતયતિ શું એટલે કે તે વિચારે છે એમ. સહ એટલે કે તે, ચિંતયંતી એટલે કે તે વિચારે છે. પશવઃ પક્ષિણશ્ચૈવ માનવાશ્ચ સદાશયાઃ રક્ષંતિ સ્વકુલાચારમ રક્ષામિ કુલમાત્મનઃ. સરસ મજાનો શ્લોક છે. એટલે કે પશવઃ પક્ષિણશ્ચૈવ એટલે કે જે છે માનવાશ્ચ સદાશયાઃ એટલે કે સારા આશયવાળા જે છે, બરોબર, સારા આશયવાળા હોય, બરોબર, સમાન સરસ મજાના આશયવાળા જે લોકો હોય તે. પશવઃ પક્ષિણઃ એટલે કે પશુઓ અને પક્ષીઓ, ચૈવ એટલે કે ચ એવ એવું કીધું છે, એટલે પશુઓ અને પક્ષીઓ એટલે સારા આશયવાળા જે પશુઓ, પક્ષીઓ અને મનુષ્ય, માનવાશ્ચ એટલે કે મનુષ્ય, રક્ષંતી એટલે કે રક્ષા કરે છે. શેની રક્ષા કરે છે? તો કે સ્વકુલાચારમ એટલે કે પોતાની જે છે કુળની પરંપરાને જાળવે છે. રક્ષામી કુલમાત્મનઃ એટલે કે તો હું પણ મારું પોતાનું કુળ જે છે એનું રક્ષણ કરીશ. મારી જે પોતાનું કુળ છે, મારી જે પોતાની પરંપરા જે છે એમનું હું રક્ષણ કરીશ. એટલે કે રક્ષામી, હું રક્ષું છું. આત્મનઃ કુલમ, કુલમ આત્મનઃ, આત્મનઃ કુલ એટલે કે મારા પોતાના કુળનું, રક્ષામી એટલે કે રક્ષણ કરીશ. અહીંયા સંધિ છે. કુલમ આત્મનઃ, આત્મનઃ એટલે કે પોતાનું, કુલમ એટલે કે કુળ, રક્ષામી એટલે કે રક્ષણ કરીશ. એટલે કે જેવી રીતે સારા આશયવાળા જે પશુઓ હોય, પંખીઓ હોય, માણસો જે છે એ હંમેશા પોતાના જે છે કુળનો એ રક્ષણ કરે છે, કુળનું રક્ષણ કરે છે, તો કે હું પણ મારા જે કુળ જે છે આત્મનઃ કુલ એટલે કે મારું પોતાનું જે કુળ છે એમની હું રક્ષા કરીશ. સરસ મજાનો શ્લોક છે. આગળ જઈએ. એવં વિચિંત્ય સહ માતરમ પ્રત્યાગચ્છતિ સર્વમ વૃત્તાંતમ ચ કથયતિ. એટલે કે એમ વિચારીને તે પોતાની માતા પાસે પ્રત્યાગચ્છતિ એટલે કે પાછું ફરે છે. પ્રત્યાગચ્છતિ એટલે કે પાછું ફરે છે. સહ માતરમ, માતરમ એટલે કે મા પાસે, પ્રત્યાગચ્છતિ એટલે કે પાછું આવે છે, બરોબર. અને સર્વમ વૃત્તાંતમ એટલે કે બધું જ જે વૃત્તાંત છે, આખી જે હકીકત જે ઘટનાઓ ઘટેલી હોય તે વૃત્તાંતમ એટલે કે હકીકત, અને ચ એટલે કે અને, કથયતિ માતા પાસે પાછું આવે છે અને બધી જે ઘટનાઓ જે હકીકત જે છે એ કથયતિ એટલે કે કહે છે. માતા સંતોષમ અનુભવતી, માતા સંતોષમ અનુભવતી એટલે કે માતા જે છે એ સંતોષ અનુભવે છે. હાશ, મારા દીકરાએ મારા કુળની પરંપરાનું રક્ષણ કર્યું. માતાને ત્યારે કેટલો જબરદસ્ત આનંદ થયો હશે. હવે જે રીતે ભારત માતાને અને આપણી ભારતીય સંસ્કૃતિને સંસ્કૃતિ માતાને કેટલો બધો આનંદ થાય જ્યારે આપણી આપણી પોતાની કુળની પરંપરાને જાળવી રાખીએ ત્યારે.
ભારતીય સંસ્કૃતિને જાળવી રાખીએ તો ભારતમાં કેટલા જબરદસ્ત આપણા ઉપર પ્રેમ વરસાવે, જબરદસ્ત એ ભારત માતા જે છે એ સંતોષ એને થાય અને કેટલો આનંદ થાય. માતા સંતોષમ અનુભવતી, એટલે કે માતા જે છે એ સંતોષ અનુભવે છે. શિશવે ચ આશીર્વાદમ દદાતિ. ચાતકનું બચ્ચું એ પોતાની કુળની પરંપરાને જાળવી છે એટલા માટે પોતાની માતા એમને આશીર્વાદ આપે છે, પોતાના બચ્ચાને આશીર્વાદ આપે છે. મા ભારત માટે, મા સંસ્કૃતિ માટે કામ કરીએ તો માતા ભારત, મા ભારત અને સંસ્કૃતિ પણ, માતા સંસ્કૃતિ પણ આપણને આશીર્વાદ આપે. અલ્પે એવ કાલે વૃષ્ટિ ભવતી, એટલે કે નજીકના જ સમયમાં, થોડા જ સમયની અંદર વરસાદ થાય છે. અલ્પે એવ થોડા જ, કાલે એટલે કે સમયમાં, વૃષ્ટિ એટલે કે મેઘવૃષ્ટિ એટલે કે વરસાદ, ભવતી એટલે કે થાય છે, થોડા જ સમયની અંદર વરસાદ થાય છે. મેઘજલમ પીત્વા ચાતક શિશો તૃષા શામ્યતિ, એટલે કે વરસાદનું પાણી પીને ચાતકનું જે બચ્ચું હતું, આ ચાતકના બચ્ચાની તરસ જે છે એ શાંત થઈ ગઈ. શામ્યતિ એટલે કે જે છે તૃષા શામ્યતિ એટલે કે તરસ જે છે એ તરસ એની શાંત થઈ ગઈ. સરસ મજાની બાબતની ચર્ચા આપણે અહીંયા થઈ. પાઠની પૂર્ણાહુતિ તરફ આગળ વધીએ. શરૂઆતની બાબતોની અંદર જે ચાતકનું બચ્ચું એકદમ જબરદસ્ત રીતે કીધું કે મને માતા, મને તૃષા જે છે એ પીડા થાય છે, તૃષાની મને, હું તૃષાથી પીડાઉં છું, આ તૃષાથી હું પીડાયેલો, મારે તળાવનું પાણી પીવું છે, વરસાદનું પાણી નહીં પી, અત્યારે વરસાદ હાલમાં દેખાતો નથી તો વરસાદનું પાણી કેમ પીવું? અને એ જ્યારે માતાની વાત નથી માનતું અને જાય છે ત્યારે કોણ એને સમજ આપે છે? એને ક્યાંથી એને પોતાની અનુભૂતિ થાય છે? જ્યારે બાળક, દીકરો અને બાપ, જે ખેડૂત જે દીકરો હોય એ બાપ અને દીકરો વાત કરે છે, એનું ઉદાહરણ આપે છે કે ભાઈ નહીં, હું જ્યારે પૈસાની થેલી લેતો હતો ત્યારે તમારા વચન મને યાદ આવ્યા, હું જ્યારે પૈસાની થેલી લેતો હતો ત્યારે આપણે કુળની પરંપરા મને યાદ આવી. તો આ જે બાબત જે છે એ જીવનમાં ઉતારવા જેવી છે કે અમુક એક સમયે આપણી પાસે અમુક એક પ્રસંગો આવતા હોય છે કે જે પ્રસંગોમાંથી કુળની પરંપરાને જે છે એ આપણે જાળવીએ છીએ કે નથી જાળવતા, અથવા તો એમાંથી સુધારવાનો ઘણો બધો મોટો એક પ્રયત્ન આપણા દ્વારા કરવામાં આવે તો આપણે આગળ વધીએ. ઘણી બધી વખત એવા પ્રસંગો જીવનમાં આવતા હોય કે જેમાંથી સુધરવાનો આપણને મોકો મળતો હોય છે. ઘણી બધી વખત ઈશ્વર દ્વારા એવા અમુક એક એવા પ્રસંગો આપણા દ્વારા આપણા આસપાસ એવા પ્રસંગોને એ ઉદ્ભવતા હોય છે કે એમાંથી આપણને સુધરવાનો, આપણા જીવનમાં ગુણોને સંક્રાંત કરવાનો, ખોટી બાબતોને છોડવાનો, આપણે કુળની પરંપરાને જાળવવાનો મોકો આપણને મળતો હોય છે. જેમ ચાતકના બચ્ચાને જેવી રીતે મોકો મળ્યો કે ભાઈ નહીં, મેં વિચાર્યું, મને ખબર પડી કે હું જે છે એ મારે કુળની પરંપરાને તોડવા જઈ રહ્યું, હું તો ખાલી તરસથી જ છીપાય, મને તરસ જ લાગી હતી ને. પેલાને તો ધનની જો પૈસા એ પૈસાનું પાકીટ લઈ લેત તો પોતાની ગરીબાઈ જે દૂર થઈ જાત. હવે વૃદ્ધ જે મરણ પથારીએ જે વૃદ્ધ ખેડૂત પડેલો હતો એને શું જરૂર હતી પોતાના કુળની પરંપરાને જાળવવાની? પોતે તો હમણાં થોડાક સમયની અંદર જ એ પોતે શું કહેવાય કે એ રજા લઈ જાત આ સૃષ્ટિ ઉપરથી, પોતે પોતાનું મૃત્યુ થાત, પણ છતાં પણ મરણ પથારીએ પડેલો છું, છતાં પણ મારે કુળની પરંપરા મારે જાળવવાની છે. આ જબરદસ્ત કલ્પના આ પાઠમાંથી આપણે જોવાની છે કે માણસ પાસે ગમે તે હોય, અંતિમ ઘડી સુધી માણસે પોતાના કુળની પરંપરાને જાળવવી જોઈએ. આવી રીતે મેઘજલમ પીત્વા ચાતક શિશો તૃષામ શામયતિ, એટલે કે વરસાદનું જે છે પાણી પીને એ ચાતકના બચ્ચાને તરસ પોતાની જે છે પીડાતી તરસ હતી, એ પીડાતી તરસ એને શાંત થઈ. આવી જ રીતે આપણા જીવનની અંદર અમુક એક બાબતો જે છે શાંત થાય. જો જીવનની અંદર આપણા કુળનો આચાર કરતા, કુળનો જે આચાર છે, કુળની જે પરંપરા છે એનું રક્ષણ કરીએ, એમના રક્ષણ પ્રમાણે, એમની પરંપરાઓ પ્રમાણે ચાલીએ તો આશા રાખું છું આ પાઠમાંથી આપણને એક જ બોધ લેવાનો છે કે આપણી કુળની પરંપરાઓ જે છે, આપણી સંસ્કૃતિની પરંપરાઓ છે, જે પણ ઋષિઓએ પરંપરાઓ આપેલી છે, આપણા બાપ દાદાની જે પરંપરાઓ છે, આ પરંપરાઓને જાળવીએ અને આપણા જીવનની અંદર આ કુળની પરંપરાને જાળવવાની શક્તિ આપણને મા સરસ્વતી આપે એ જો અભ્યર્થના સહ આપણે આ પાઠની પૂર્ણાહુતિ કરીએ. નમસ્કાર.